ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. તો અમે આવી ગયા છે નંદવાણા બ્રાહ્મણ બોર્ડિંગમાં. અહીંયા અમે નાઇટ રોકાણા હતા. જોઈ શકો છો, મસ્ત વાડી છે, બહુ મોટી છે. અંદર એટલું ઓલી સાઈડ છે.
ખાસ હરિભક્તોને વિનંતી છે, કોઈ રથની આજુબાજુમાં કોઈ ન ચાલે.
લક્ષ્મીનારાયણ. જોરદાર તાળીઓથી વધાવી લઈએ આપણે આ ઘડીને. આ દર્શન બીજી વાર નહીં મળે, વાલા ભક્તજનો.
તો ચાલો દોસ્તો, અત્યારે નાસ્તા પાણી કરીને બેસી ગયા છે અને ગ્રીવાબેન પણ અમારે જો મજા કરવા મળ્યા છે. અને મહિલા અધિવેશનની અત્યારે તૈયારી થઈ ગઈ છે. બધા બધા બહેનો આવી રહ્યા છે. જો આ બધી ડ્રોમ છે, અહીંયા બધી બસો આવે છે બહારથી. જબરજસ્ત તૈયારી થઈ ગયેલી છે, બહુ જ માણસ આવવાનું છે આજે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો, મજા આવી જાય, ધમાચકડી મસાવાની છે, મોજ પડી જાય. શું કેવું ચાલો?
અધિવેશનની શરૂઆત થઈ ગઈ છે, ધીમે ધીમે તૈયારી ચાલુ થઈ ગઈ છે. જોઈ શકો છો તમે બધા.
અને ભાદરને કાંઠે કીધું રામાનંદ સ્વામીનો અગ્નિ સંસ્કાર કર્યો. આ કુવાનું નામ ભાદર છે. એ સત્સંગી જીવનનું વર્ણન છે. નકર તો ભાદર, ભાદર એટલે જેતપુર નીકળી, નકર નદીનું સમજાય કે ભાદર છે એ નદી છે.
ભાદર નદીનું માં લોકો
ભાદર નદી નહીં, ભાદર આ કુવાનું નામ છે ભાદર. ભાદરને કાંઠે રામાનંદ સ્વામીનો અગ્નિ સંસ્કાર કર્યો અને રામાનંદ સ્વામીના 14માં.
તો દોસ્તો, અત્યારે આપણે પહોંચી ગયા છે સાંકળી, ઓ સોરી, ફરેણી પહોંચી ગયા છીએ આપણે અત્યારે. ફરેણી મંદિર છે સ્વામિનારાયણ ભગવાનનું, વર્ષો જૂનું. આ જૂનું મંદિર છે, નવું મંદિર જે આગળ છે પેલી બાજુ. આ રીતની બધી જગ્યા છે કંઈક. બધા અમારે આખો સંઘ આવી ગયો છે બસ લઈને અહીંયા. આ છે વાવ. આ વાવમાં સદગુરુ રામાનંદ સ્વામી, સ્વામિનારાયણ ભગવાન, મુક્તાનંદ સ્વામી, રામદાસભાઈ, ગુણાતીતાનંદ સ્વામી વગેરે નંદ સંતો તથા દાસ પંક્તિના સંતો તથા ભક્તો એને વખત સ્નાન કરેલું છે. આ વાવને આપણે અંદરથી પણ જોવા જઈએ હમણાં. ચલો. આ રીતે વાવ છે આખી. ચાલો, આપણે ઉપર ચડી જઈએ હવે. એમાં કઈ બીજું તો જોવાય જેવું છે નહીં. સારું છે, ચોખાઈ બોખાઈ સારું રાખેલું છે બધી. કેમ છો? પીલુડી ન ભાવી?
પીલુડી નથી, પીલુડી નથી.
હા, શેરી છે ને, શેરી શેરી છે ભાઈ.
અંદર મોઢામાં નાખો ને એટલે જીભમાં તમ થાય.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. પીલુડી નથી હો ભાઈ,
પીલુડી નથી,
પીલુડી નથી, પીલુડી નથી ભાઈ, આ પીલુડી નથી કોઈ. લાવો લાવો, એક મિનિટ.
તો બધાય બાબાને પૂછો ને.
તો ચાલો દોસ્તો, હવે અહીંથી જવાનું છે આપણે સાંકળી, જૂની સાંકળી જવાનું છે. ફરણી આપણે દર્શન બર્શન તો કરી લીધા છે, બસ આપણે રેડી થઈ ગઈ છે. તો ચાલો, વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે.
ને વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, હવે બધા આપણે બસમાં બેહવાની તૈયારી કરે છે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ જૂની સાંકળી. અહીંયા પણ એક વાવ છે સાંકળીમાં. આ તો બહુ ઊંડી છે લા ભાઈ, જો આખું ભરેલું છે પાણી નો ભાઈ. કેમ છે જૂનાગઢ આવી ગયું? જાવું ને ગિરનાર ચડવો કે નહીં?
હવે ન ચડાય,
અરે મજા આવશે.
ચડાય પણ છોકરા ના હોય ને તો કદાચ ચડવું તો સાહસ કરીએ
હા
અંબાજી સુધીનો તો ચડાઈ જાય. એવું કઈ નક્કી નથી કે ન ચડાય એમ.
હા,
સાહસ કર્યો હોય તો થઈ જાય, પણ હવે જોઈએ હવે આગળ.
આગળ જવાના જ, ચડવાના જ નથી.
તો ચાલો દોસ્તો, અત્યારે પહોંચી ગયા છીએ જૂનાગઢ. જૂનાગઢ આપણે અહીંયા જમીને પછી નીકળવાનું છે ગામ જવા માટે. અને આ બધા ઉતારા છે અહીંયા, તમે જોઈ શકો છો. મસ્ત મજાના જબરજસ્ત ઉતારા બનાવ્યા છે. તો ચાલો, મારા ગ્રીવાબેનને દાબેલી ખાવાની ઈચ્છા થઈ છે ક્યારની. દાબેલી ખાવી ને બેટા? હા, દાબેલી ખાવી છે? અમે બધા હરખું બેસ, હરખું રાખ, નીચે રાખ હાથ. દાબેલી ખાવી કે પાણીપુરી? દાબેલી ખાવી છે. કેટલી ખાવાની છે? 5 ખાવાની છે. ઓકે, 5 તો ખાઈ શકીશ એમ? હે, સુવર્ણ જડિત રાધારમણ દેવનું ભવ્યથી દિવ્યથી ભવ્ય મંદિર. તો દોસ્તો, અત્યારે આવી ગયા છીએ જૂનાગઢ. દોસ્તો, આપણે ઉતારે આવી ગયા છીએ, જૂનાગઢમાં પહોંચી ગયા છીએ અને મસ્ત મજાનો આપણને રૂમ મળી ગયો છે અહીંયા, ફૂલ એસી, 4 બેડ. કાંઈ તો ફ્રેશ થઈ ગયા છીએ અને હવે આપણે જઈશું મંદિર બાજુ ભગવાનના દર્શન કરવા માટે. પછી ત્યાંથી પ્રસાદ લઈને આપણે નીકળી જવાનું છે ગામ તરફ, ગામ બાજુ આપણે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. કેવી મજા આવી વિડીયોમાં આ વખતે તમને રાજકોટના બધા વીડીયો જોવાની, જૂનાગઢનો આપણો આ બ્લોગ છે, તો જરૂરથી કોમેન્ટ કરજો એકવાર. અને હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ તમે કરી ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને ખાસ કોમેન્ટ તો કરજો, કેમ કે કોઈ કોમેન્ટ જોવે તો છે પણ કોમેન્ટ નથી કરતા.
હા, કોમેન્ટ બહુ ઓછી કરો છે લોકો.
તમને વિડીયો કેવો લાગે અમારો, તો થોડોક અમને એમ થાય કે નહીં ઘણા લોકોને સારો લાગ્યો, તો એમને થોડુંક પ્રોત્સાહન મળે અને થોડીક એમ હિંમત આવે કે નહીં બધાને ગમે છે અમારો વિડીયો એમ. તો કમેન્ટ જરૂરથી કરજો સારો લાગે તો.
બરાબર છે. તો ચાલો દોસ્તો, મળીએ આપણે હવે આવતીકાલે ફરીવાર નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.
જમવાની તૈયારી છે.
રીવો ખાવા મળજો ફટાફટ બેટા હવે. ચાલો દોસ્તો, હવે પ્રસાદ આપણો આવી ગયો છે અને જમવા મળીએ, બરાબર છે? ચાલો આવી જાઓ.
ચલો ટાટા, જય સ્વામિનારાયણ.
ચાલો દોસ્તો, હવે આપણે અહીંથી જવાનું છે અત્યારે ઘરે. પ્રસાદ લઈ લીધો છે અને મંદિરના આપણે થોડા દર્શન કરતા જઈએ. ગ્રીવા છે.
દર્શન ચાલુ જ છે અત્યારે.
હા.
જઈ આવીએ આપણે, દર્શન કરી આવી. ટ્રાફિક એ નથી અને સરખા દર્શન થઈ જાય.